Bharuch તાલુકાના સીમલીયા ગામે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના બે કર્મચારીઓ ને વીજ કરંટ લાગતા તેઓને ગ્રામજનોની મદદથી વીજ પોલ ઉપરથી ઉતારીને તાત્કાલિક ધોરણે સારવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પાલેજ તાલુકાના સીમલીયા ગામમાં વીજ લાઇનની મરમ્મત દરમિયાન એક ગંભીર ઘટના સામે આવી છે. વીજ કર્મચારીને રિવર્સ કરંટ લાગતા તે વીજ પોલ પર લટકી ગયો હતો. ઘટના દરમિયાન બે જીબી કર્મચારીઓ વીજ લાઇનના મરમ્મત કરી રહ્યા હતા. એક કર્મચારી વીજ પોલ પર કામગીરી કરી રહ્યો હતો. આ સમયે બંધ વીજ લાઇનમાં અચાનક રિવર્સ કરંટ આવ્યો હતો. કર્મચારીને કરંટ લાગતા તે વીજ પોલ પર જ લટકી ગયો હતો, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ દ્રશ્ય જોઈને આસપાસના ગ્રામજનો તરત જ દોડી આવ્યા હતા. લોકોએ સૂઝબૂઝ વાપરીને કર્મચારીને સલામત રીતે નીચે ઉતારી તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી વાહનમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કર્મચારીને હાથ અને શરીરના કેટલાક ભાગમાં દાઝી જવાના કારણે ઈજા થઈ હતી. વીજ વિભાગે ઘટનાની તપાસ શરૂ કરી છે. બંધ વીજ લાઇનમાં રિવર્સ કરંટ કેવી રીતે આવ્યો અને સુરક્ષાના સાધનોના ઉપયોગમાં કોઈ ખામી રહી કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે.